ST કર્મચારીઓની હડતાળ યથાવત રહેશે. ગાંધીનગરમાં યોજાયેલી બેઠક આજે નિષ્ફળ રહી છે. એથી ST બસના કર્મચારીઓની બેઠક હડતાલ હવે ચાલુ જ રહેશે. સરકારે લેખિતમાં બાંહેધરી ન આપતા બેઠક પડી ભાંગી છે.
નીકળી નથી. અમારું આંદોલન આગળ. રતનસિંહભાઈ વાછાણી, ગુજરાત ST મજદૂર સંઘના અધ્યક્ષની જવાબદારી. સંકલન સમિતિના તમામ સમિતિઓ વતી આજની મંત્રણામાં કોઈ ફલશ્રુતિ નીકળી નથી. અમારું આંદોલન આગળનું ચાલુ છે. રાબેતા મુજબ.
વલ્લભભાઈ, આજે શું ચર્ચા શું થઈ અત્યારે તમારી ફળદુ સાહેબ સાથે? શું ચર્ચા થઈ, કઈ માગણી પર ચર્ચા થઈ?
ચર્ચા સાતમા પગાર પંચની જ મુખ્યત્વે ચર્ચા થઈ, પણ એના માટે કમિટી રચાણી છે ને કોઈ લેખિત આપવાની મેનેજમેન્ટે સરકારે ના પાડી છે. એટલે અમારું આંદોલન કે અમે લેખિત આપી શકીએ એવી સ્થિતિમાં
એમનો શું જવાબ હતો?
આજે
નથી. હા,
વાહન વ્યવહાર મંત્રી સાથે તમારી બેઠક થઈ, આટલી કલાક બેઠક ચાલી, આખરે કયા મુદ્દાઓની છણાવટ થઈ, તમારી શું માંગ હતી, સરકારનું વાહન વ્યવહાર મંત્રીનું શું કહેવું હતું?
અમારી મુખ્યત્વે એક જ માંગણી સરકાર સાથે એક જ મુદ્દાની લાંબી ચર્ચાઓ થઈ કે સાતમો પગાર પંચ છે એ અમારું ડ્યુ છે. એ તો સરકારશ્રી તરફથી એવી રજૂઆત કરવામાં આવી છે કે કમિટી રચી છે, એ આગળના સાથે તમારી સાથે પરામર્શ કરીને ચર્ચાઓ કરી.